જય માતાજી દોસ્તો, ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં દિલથી સ્વાગત છે. ને આજે આપણે વાત કરવાના છીએ અરવલ્લી જિલ્લામાં આવેલા meghraj તાલુકાની અંદર જે મુન્શીવાડા ગામ છે ત્યાં આગળ એક નાનકડી બાળકીને મા દશામાં પ્રગટ થયા છે તેના વિશે. તો દોસ્તો, આ વિડીયોને સ્કીપ કરવાનો નથી અને વિડીયોમાં બન્યા રહેજો છેક અંત સુધી. દોસ્તો, થોડા સમય પહેલાં અમે વીડિયો બનાવેલો કે આ બધું ખોટું છે એમ, પરંતુ ત્યાર પછી અમને ખબર પડી કે મુન્શીવાડા તરીકે ઓળખાતા બે ગામડા છે એમ. પછી એક ભાઈએ અમારા પર ફોન કર્યો અને વાત કરી કે ખરેખર આ બધું સાચું છે તો તમે આવી રીતના કેમ વીડિયો બનાવ્યો? પછી એ ભાઈ જોડે મેં વાત કરી કે ભાઈ, તમે જે માતાજી પ્રગટ થયા છે તેમના વીડિયો હોય તો મને મોકલો એમ. પછી એ ભાઈએ મને એ માતાજીના બધા જ વીડિયો મોકલી આપે છે, જે વીડિયો તમને આજના વિડીયોમાં જોવા મળશે. તો અમે નહોતા માનતા કે ખરેખર આ બધું ખોટું છે એમ, પણ આ એક સત્ય ઘટના છે અને સાચી વાત છે. મા દશામાએ આવા હળાહળ કળિયુગમાં એક નાનકડી બાળકીને પ્રગટ પરચો પૂર્યો છે અને તેના દર્શન કરવા માટે અમે ગયા હતા, પણ અમે જે ગલત મુન્શીવાડા ગયા હતા, જે મેન મુન્શીવાડા જે માતાજીએ દર્શન દીધા છે એ મુન્શીવાડા અમે ગયા જ નથી. પરંતુ હવે નેક્સ્ટ ટાઈમ જવાનો પ્રયાસ અમે જરૂરથી કરશું અને વિડીયોના માધ્યમથી તમને બતાવશું. દોસ્તો, જે છોકરીને મા દશામાએ દર્શન દીધા છે અને મા દશામાં પ્રગટ થયા છે તે છોકરીનું નામ અમે નથી જાણતા, પણ જો તમે જાણતા હોય તો કોમેન્ટમાં જરૂરથી લખી દેજો. અને તેમના ગામના દરેક લોકોએ ભેગા થઈ અને આખા ગામમાં રેલી કાઢેલી, જેમાં દશામાનું વાહન જે ઊંટ પણ હતું અને આખા ગામના માણસો પણ હતા અને લાઈવ ડીજે સાથે આખા ગામમાં રેલી કાઢેલી. એ વીડિયો તમને બતાવવા જઈ રહ્યો છું, તો વીડિયો જોઈ લેજો. દોસ્તો, લાઈવ રેલીનો વીડિયો જોઈને તમને ખબર પડી ગઈ જ હશે કે ખરેખર આ સત્ય ઘટના છે એમ. તો હજુ સુધી તમે દર્શન કરવા નથી ગયા તો ચાલો જઈએ આપણે અરવલ્લી જિલ્લામાં આવેલા meghraj તાલુકાની અંદર મુન્શીવાડા ગામે. મળીએ મુન્શીવાડા. ત્યાં સુધી જો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને હજુ સુધી આપણા બધાની આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં સબસ્ક્રાઈબ કરી લો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય દશામાં.